રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, આપણા બધા પશુપાલક મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. હાલ મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ ગાયને વેચવાની છે. મિત્રો, દેખાવે સારી અને તંદુરસ્ત એવી આ ગાય. મિત્રો, બધા જ પશુપાલક મિત્રોની રિક્વેસ્ટ હતી કે મુકેશભાઈ એક સરસ મજાની ગાય વેચવા માટે લઈને આવજો, તો આજે હું એક દમદાર ગાય વેચવા માટે લઈને આવ્યો છું. આ ગાયની બધી જ માહિતી આપું તે પહેલાં મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઉં કે બધા જ પશુપાલક મિત્રોને આ વીડિયો મળી રહે એ રીતના આ આ વિડીયોને બધા જ ગ્રુપોની અંદર શેર કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને કોઈ પણ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવી હોય તો આપણી સુધી એમનો વીડિયો આવે અને આપણે આપણી યુટ્યુબ ચેનલની અંદર ચડાવીએ અને જો કોઈ પણ ભાઈને ભેંસ લેવી હોય, વેચવી હોય તો તેમને પૂરતી માહિતી મળી રહે. હાલ મિત્રો, આપણે આ ગાયની વાત કરીએ તો આ ગાયની હું બધી જ માહિતી તમને આપી દઉં છું. આ મિત્રો, આ ગાય હાલ ગાભણ છે અને ભાઈએ વધારે માહિતી આપી નથી અને અંદાજિત કિંમત ભાઈએ મૂકી છે નેવું હજાર. જો કોઈ પણ ભાઈ લેવો હોય તો ગરાવ ગાય છે મિત્રો. અને એડ્રેસની વાત કરીએ તો તાલુકો છે લાખણી અને જિલ્લો છે બનાસકાંઠા. પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલાં જ નંબરનું કોષ્ટક છે, કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર છે. ફરી એકવાર મિત્રો, કિંમત છે અંદાજિત નેવું હજાર અને હાલ આ ગાય ગાભણી છે. કોઈ પણ ભાઈને લેવું હોય તો પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલ છે. વધારે માહિતી આપું તો પશુપાલક મિત્રો, ખાસ કરીને તમને જણાવી દો કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર ફ્રીમાં વીડિયો મુકાવવો હોય, અને હું મિત્રો ફ્રીમાં જ વીડિયો મૂકું છું, જો તમારી પણ ઈચ્છા હોય કે પોતાની ગાય ભેંસ મારે સારી કિંમતે વેચવી છે તો તમારે બીજું કાંઈ જ કરવાનું નથી. તમારે જે પણ તમારી ગાય ભેંસ કે ઘોડી વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું, વેતર અને દૂધ લખીને આપણી આ યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે અને મિત્રો મારું નામ છે મુકેશભાઈ, તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને અત્યારે તમને જે દર્શાવવામાં આવી છે એ માહિતી મને મોકલી આપવી. ત્યારબાદ મિત્રો, તમારી ગાય ભેંસ કે ઘોડીની જાહેરાત કરવામાં આવશે અને જાહેરાત કરવાના કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી, એકદમ ફ્રી જાહેરાત છે. તો બધો જ અવશ્ય મિત્રો લાભ લેજો અને આ વિડીયોને બધા જ ગ્રુપોની અંદર શેર કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને વધારે પડતી માહિતી પશુપાલક મિત્રોને મળી રહે. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.